Rajniti sandesh ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભારત સરકારના ગ્રાહક બાબતોના માર્ગદર્શન અન્વયે ગ્રાહક સુરક્ષા અને પગલાં સમિતિના પ્રમુખ મુકેશ પરીખે શું જણાવ્યું, આવો જાણીએ.
મુકેશ પરીખ, પ્રમુખ, ગ્રાહક સુરક્ષા અને પગલાં સમિતિ, અખિલ ભારતીય. હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટ સહિત દેશભરની કોર્ટોમાં કેસોનો ભરાવો ચિંતાનો વિષય છે. ગુજરાતના શહેર જિલ્લા ગ્રાહક તકરાર નિવારણ કમિશન અને અમદાવાદ શહેરની ત્રણ ગ્રાહક કોર્ટમાં કેસોનો ભરાવો અસહ્ય છે. ફરિયાદી ગ્રાહકોને વિના વિલંબે ઝડપી ન્યાય મળે અને કેસોનો નિકાલ થાય એ દિશામાં ગ્રાહક સુરક્ષા અને પગલાં સમિતિ સતત ઝુંબેશ ઉપાડે છે. ફરિયાદી ગ્રાહકોને ઝડપી અને ગુણવત્તાલક્ષી ન્યાય મળે એ અમારી સર્વોચ્ચ અગ્રિમતા છે. ભારત સરકારના ગ્રાહક બાબતોના વિભાગના માર્ગદર્શન અન્વયે ગુજરાત રાજ્ય ગ્રાહક તકરાર નિવારણ કમિશન આયોજિત તારીખ ચૌદમી સપ્ટેમ્બરના રોજ રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું છે. આ લોક અદાલતમાં જે પેન્ડિંગ ફરિયાદો છે એ ગ્રાહકોની લોક અદાલતમાં કેસ મુકાય અને લોક અદાલતના માધ્યમથી તાત્કાલિક તે જ દિવસે એક સુખદ સમાધાન થાય એ માટે આ લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું છે. અમારી સંસ્થાએ પણ અનેક ફરિયાદો લોક અદાલતમાં રજૂ કરી છે. મુખ્યત્વે મેડિક્લેમની ફરિયાદ, હેલ્થ ઇન્સ્યોરન્સના મુદ્દા ઉપર બિલ્ડરો સામેની ફરિયાદ, એમ અનેક ફરિયાદો અમે લોક અદાલતમાં મૂકી છે. તો લોક અદાલતના માધ્યમથી ગ્રાહકોને ઝડપી ન્યાય મળે એ માટે આ એક આવકારદાયક અને પ્રશંસનીય કાર્યવાહી છે. અત્યારે કમનસીબે પરિસ્થિતિ એવી છે કે ગુજરાતમાં આડત્રીસ શહેર જિલ્લા કમિશન અને સ્ટેટ કમિશનમાં પચાસ હજાર પચાસ હજારથી વધુ ફરિયાદો અને અપીલોનો ભરાવો છે. અમદાવાદ શહેરની ત્રણ કોર્ટમાં જ દસ હજારથી વધુ ફરિયાદોનો ભરાવો છે. બીજી બાજુ રાજ્ય સરકાર અમદાવાદ એડિશનલ ગ્રાહક તકરાર નિવારણ કમિશનના પ્રમુખની નિમણૂક આજ દિન સુધી કરી નથી. તો આ દસ હજારથી વધુ ફરિયાદોમાં અમદાવાદ શહેરના પ્રમુખ શ્રી કે બી ગુજરાતી દર મંગળ અને શુક્રવારે ઇન્ચાર્જ પ્રેસિડેન્ટ તરીકે બેસે છે અને અમદાવાદ એડિશનલમાં ચાર હજારથી વધુ ફરિયાદો છે, તો એ ફરિયાદોનો મંગળ અને શુક્રવારે મર્યાદિત ધોરણે નિકાલ કરવાનો પ્રયત્ન કરે છે.
દરરોજ દોઢસોથી બસો કેસનું બોર્ડ હોય અને મંગળ અને શુક્રવારે અમદાવાદ એડિશનલમાં જે ફરિયાદો છે એમાં પાંચથી સાત ફરિયાદ સાંભળવામાં આવે છે. બંને પક્ષકારોના વકીલશ્રીઓ સંમત હોય તો જ કોર્ટ ફાઇનલ હિયરિંગ કરે, એની સુનાવણી થાય અને કેસ જજમેન્ટમાં જાય. અત્યારે પરિસ્થિતિ એવી છે કે છેલ્લા ચાર વર્ષ, વર્ષ બે હજાર વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ અને ચોવીસના કેસો કોર્ટ સાંભળતી નથી, અર્થાત હિયરિંગ થતું નથી. ફરિયાદ અરજી દાખલ થાય, સામેવાળા પિસ્તાલીસ દિવસમાં ફરજિયાત જવાબ આપે, રિજોઇન્ડર એફિડેવિટ થાય, લેખિત દલીલ થાય, ત્યારબાદ આખરી સુનાવણી હાથ ઉપર કરવામાં નથી આવતી. પાંચ વર્ષ પાંચ વર્ષ અગાઉના જૂના કેસને જ નામદાર ગ્રાહક કોર્ટ સાંભળે છે, કારણ કે ફરિયાદોનો ભરાવો છે અને પાંચ વર્ષથી જૂના કેસનો ઉકેલ કરવાને કોર્ટ દ્વારા અગ્રિમતા આપવામાં આવે છે. આથી ફરિયાદી ગ્રાહકોને પણ અમારી વિનંતી છે કે ધીરજ ધરે અને અચૂક ફરિયાદ કરે. જો ફરિયાદ સાબિત થશે તો આપણને વ્યાજ અને ખર્ચા સાથે અચૂક ન્યાય પ્રાપ્તિ થશે. ગ્રાહક સુરક્ષા ધારા હેઠળ વધુને વધુ ફરિયાદો દાખલ થાય અને ગ્રાહકોને ઝડપી ન્યાય મળે એ દિશામાં ગ્રાહક સુરક્ષા અને પગલાં સમિતિ સતત અવિરત ઝુંબેશ ચલાવે છે અને રાષ્ટ્રીય ગ્રાહક જાગૃતિ મહાઅભિયાનનું આયોજન કરવામાં આવ્યું છે.